ઉમરવાડા ગામે નવજાત શિશુને ફેંકીને ભાગતી કુંવરી માને ગ્રામજનોએ ઝડપી પાડી હતી. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકા પોલીસ મથકની હદમાં આવેલ ઉમરવાડા ગામે એક મહિલા પોતાના નવજાત શિશુને ફેંકી હોવાના કિસ્સામાં ગ્રામજનોએ જ મહિલાને ઝડપી પાડી પૂછપરછ કરતા તેનું જ બાળક હોવાનું કબૂલાત કરવા સાથે તે અપરિણિત હોવાની વાત કરતા ગ્રામજનો પણ ચોંકી ઉઠ્યા હતા. અંકલેશ્વર તાલુકાના ઉમરવાડા ગામમાં 20 વર્ષીય યુવતી નવજાત શિશુને કચરાપેટીમાં ફેંકી ભાગી જતી હોવાના કિસ્સામાં ગ્રામજનોએ મહિલાને ઝડપી પાડી બાળક કોનું છે તેમ કહી કડક પૂછપરછ કરતા બાળક તેનું જ હોવાનું તેમજ તે અપરિણિત હોવાથી તેનો બાપ કોણ છે તેની જાણ ન હોવાનું જણાવતા ગામના સરપંચે કુંવારી માને પોતાના બાળક સાથે સારવાર માટે 108 મારફતે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે યુવતી અપરિણિત હોવા છતાં તેનીએ 7 માસના બાળકને જન્મ આપતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે. સો યુવતીના પેટમાં ગર્ભ હતો તે વાતથી તેના માતા પિતા અજાણ્યા હતા જેવા અનેક સવાલો લઈને પોલીસે હાલ તો કુંવારીમાં બનેલી યુવતીનું નિવેદન લઈ નવજાત બાળકનો બાપ કોણ છે તે દિશામાં તપાસ શરૂ કરી છે.